નમસ્તે ખેડૂત મિત્રો, તો આપણે Banaskantha no khedut ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે તમે અમે ખાતરની વાત કરીએ, આપણે કન્વરજી વાધણિયા બધાને શીખ સારી આપતા હોય છે. તો અમુક લોકોને એવું લાગે છે અમે એમના રવાડે ચડ્યા છે, પણ એ ખોટું છે. કોઈ કોઈના રવાડે ચડવાનું માગતું નથી. રવાડે હાથે કરીને ચડે માણસો. જો મજૂરી કરશો તો મળશે, બાકી કંઈ મળવાનું નથી. તો આપણે આજે ખાતરની વાત કરીએ, રોગોની વિશેની વાત કરીએ, તો અમે આજે નેમિટોડ જે અમારે ચોળી આવેલી છે બધી બે વીઘાની અંદર બધા અમે એવું નથી કે અમે રવાડે ચડ્યા, અમે વર્ષોથી ચોળીનું વાવેતર કરીએ છીએ. કારણ કે આજકાલ અમે ચોળીની ખેતી નથી કરતા, વર્ષોથી કરીએ છીએ. અમે બિયારણ થોડું અલગ વાપરીએ છીએ, તો અલગ અલગ બિયારણ પ્રમાણે અલગ અલગ. અમારે એક બિયારણ હાર્યું વાવેલું છે અગાઉ, એ હવે ચાલુ થઈ ગઈ છે ફળિયું, તો તેનો આપણે વીડિયો બનાવીશું, બતાવીશું કે કેવી ફળીઓ આવે છે. તો અમે આજે આપણે આ નેમિટોડનો આપવા જઈ રહ્યા છીએ પાવડર, તો બતાવીએ કેવું હોય છે નેમિટોડમાં. તો તમે જુઓ, નેમિટોડમાં આ જે રોગ બતાવેલો છે, નજીક ગોઠોનો જે રોગ બતાવેલો છે, આ જે ઝીણી ઝીણી ગોઠો, એ રિયલમાં છોડ અખોડો છો તો તમને જોવા મળતી હોય છે. તો એના વિશે અમે આ પાવડર લાવેલો છે એગ્રો ઉપરથી. બોલો એટલે કટ કરી તો ભાઈ બોલો નોકરી લે. આ આપણે રીચિંગ ગોલ્ડ આપણે એ હ્યુમિકનું કામ કરતું હોય છે. આ હ્યુમિક છે એક પ્રકારનું, તમે જોઈ શકો છો. તો આપણે એનો પણ ઉપયોગ કરીશું.
એક અમે લાવેલું છે, તમે જુઓ, ઇફકો જીવંતનું. આ પણ બેસ્ટરનું રિઝલ્ટ છે, જોરદાર છે. તો મેં આ પણ એક વાપર્યું છે. બધા પાત્રો અલગ અલગ વાસણમાં અલગ અલગ, ક્યારે બી દવા બનાવતા હોય તો અલગ અલગનો વાસણનો ઉપયોગ કરવો. ત્યાર પછી તમે ભેગું આપશો તો ચાલશે, પણ પહેલી વાર તો અલગ અલગ જ બનાવવાનો પ્રયત્ન કરવાનો. બરાબર છે. ત્યાર પછી અમારે હાથની દેશી કેન્ચુરી બનાવેલી છે, કારણ કે અંદર વધારે આપણે પાઇપમાં પાણી હોવાના કારણે આ સીધું ખેતરની અંદર જે તમારે ટપક ગોઠવેલી હોય એ સીધી રીતે ગોઠવી અને પંપની નળીથી અને એક એક્સ્ટ્રા આવી નળી લઈ અને તમે સીધું પાણી તમે દવા ખાતરો ખેંચી શકો છો. તો અમે આજે એવી રીતના જ કરીએ છીએ દર ફેરે. તો આ દવા હવે અંદર નાખી દઈએ આપણે. ત્યાર પછી તમે જોયો ખેડૂત મિત્રો, તો આપણે કામકાજ ચાલુ થઈ ગયું છે. વાંધો બનાવી દીધો, આ ખૂબ મજા છે. આ ખાતર ખેંચાવાનું ચાલુ છે.